જો કોઈ પણ વ્યક્તિ જમીન ખરીદે છે એટલે વેચાણ નોંધ પાડવાની કહેવાય. ખરીદ નોંધ જેવો શબ્દ ક્યાંય આવતો નથી. તો વેચાણ માટે આ એક જ વસ્તુ છે. દસ્તાવેજની જરૂર પડશે, 7/12/8ની જરૂર પડશે. વસિયત અને ભેટ બે માટે પૂર્વ શરત એ છે કે એ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, તો જ વસિયતથી એને ખેતીની જમીન ધારણ કરતા થાય. નહીંતર ખેતીની જમીનમાં વસિયતથી મળી જાય એને રેવન્યુમાં નામ ચડે નહીં, 7 નંબરમાં નામ ચડે નહીં. એવી રીતે ભેટ બક્ષિસ ગીફ્ટ did હોય તો પણ રેવન્યુમાં નામ ચડે નહીં, ખેડૂત ખાતેદાર હોવો જોઈએ. એના માટે પણ આ જ ફોર્મ છે. સહભાગીદારી હક એટલે અનડિવાઇડેડ પ્રોપર્ટીમાં સહભાગીદારી હક તરીકે કોઈ એક વ્યક્તિનો એક હિસ્સો કોઈ વ્યક્તિ ખરીદે છે, એમાં રેવન્યુમાં નામ દાખલ કરવું હોય તો પણ આ જ ફોર્મ ભરવાનું થાય. સર્વે નંબર અદલ બદલ થઈને આવે, બે જણા સામ સામે દસ્તાવેજ કરે તો પણ આ જ ફોર્મ ભરવાનું થાય. આ પાંચેય એન્ટ્રી માટે અરજદારનું નામ, જે અરજદાર છે એ, સરનામું, તારીખ, મામલતદાર શ્રી ઈધારા, હકપત્રક નોંધ દાખલ કરવા જય ભારત શાહ. તમે ઉપરોક્ત જણાવેલ અરજદાર ખાલી જગ્યા તાલુકાના ખાલી જગ્યા ગામની નીચેની વિગતની ખેતીની જમીનમાં હક ફેરફાર કરવાનો થતો હોય તે અંગે ગામ નમૂના 6 હકપત્રકમાં નોંધ દાખલ કરવા અમારી અરજ છે, માંગણી છે, જે છે. હાલની જમીનના ધારણ કરતા, જે જમીનનું જે વસ્તુ છે એ હાલ 7 નંબરમાં જે હોય અહીંયા લખી નાખો કે કેવી રીતે છે, કેવી રીતે જમીનનો ફેરફાર કરવાનો થાય છે, બ્લોક, ક્ષેત્રફળ અને વગેરે. આ રીતે ઉપરોક્ત જમીનમાં નીચે જણાવેલ જમીનની વિગતે હાલના નામ ધારક કરતાના હક દાખલ કરવાનો થાય. એટલે કે હવે ઓલી જમીન કોના નામે હતી, હવે કોણના નામે દાખલ કરવાની થાય? વસિયતના આધારે નામ દાખલ કરતો હોય, વસિયત મેળવનારનું નામ, ઓલો વસિયત આપનારનું નામ અહીંયા આવ્યું, ભેટ આપનારનું નામ અહીંયા આવ્યું, ભેટ મેળવનારનું નામ અહીંયા આવ્યું, વેચનારનું નામ અહીંયા આવ્યું, ખરીદનારનું નામ અહીંયા આવ્યું. સહભાગીદારી હકમાં જેનો હક કમી કર્યો એના નામ બધાના અહીંયા આવ્યા. એમાંથી એ નામ બદલીને કોનો ખરીદ કરે છે એનું નામ અહીંયા આવ્યું. સર્વે નંબર, બ્લોક નંબર અને ક્ષેત્રફળ. એ કાંઈ આખી જમીન ન હોય, એ પૈકીનું ક્ષેત્રફળ પણ હોઈ શકે. આખું હોય તો આખું લખો, જેટલું તમારા દસ્તાવેજમાં બતાવેલું હોય ડોક્યુમેન્ટમાં એ અહીંયા લખી નાખો. હકપત્રકના આધારે નોંધ દાખલ કરવા આધારો રજૂ કરી છે. હવે આધાર કોના શેના રજૂ કરવાના છે? માનો કે વેચાણ છે તો દસ્તાવેજ રજૂ કરવો પડશે, સેલ did સાથે રજિસ્ટર દસ્તાવેજની નકલ અને 7/12/8ની નકલ, ખેડૂત ખાતેદાર હોવાના પુરાવા. અહીંયા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મરજિયાત થઈ ગયું છે. પુરાવામાં તમારે લિંક દેવી પડશે અને લિંક ત્યાં ચેક કરવા જશે અને જો સમયસર ચેક નહીં થાય તો નોંધ નામંજૂર થશે. માટે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લેવું ફરજિયાત સમજવું. મુખત્યાર દર્દીએ વેચાણ હવે થતું નથી. બોજો હોય તો બોજા મુક્તિના દાખલા સાથે રજૂ કરવાના છે. સગીરના મિલકત સક્ષમમાં હોય તો એનો સક્ષમ અધિકારીનો હુકમ રજૂ કરવાનો થાય. બક્ષિસના કેસમાં શું થાય? તો ભેટ માટે થઈ અને registered gift deed. Gift deed કેવું હોવું જોઈએ? રજિસ્ટર્ડ. અને પછી જે મેળવનાર છે ગિફ્ટ એ ખેડૂત ખાતેદાર હોવાનો પુરાવો આપી દો. એવી જ રીતે વસિયતથી મેળવવાળો હોય તો વસિયતથી મેળવવા માટે વસિયતનામું જોશે, એનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જોશે, વિલનું પ્રોબેટ. આ ખેડૂતના કિસ્સામાં વિલનું પ્રોબેટ લાગુ પડતું નથી. એવી જ રીતે આ મેં લખી એટલે નાખ્યું છે કે ઓનલાઈન ડાઉનલોડ કરો ને એમાં લખેલું આવશે. તો એ કારણ કે આ ફોર્મ બધાય માટે છે, ખેતીની જમીન મિલકત એક માટે નથી, એટલે મેં આ તમને કન્ફ્યુઝન ન થાય એટલે ભેગું લખી દીધું છે કે ભાઈ જરૂરી હોય તો, આપણે જરૂરી નથી. એવી જ રીતે સહભાગીદારી હક ખરીદતા હો તો સહભાગીદારી હકનું સેલ did, જે સેલ did હોય વેચાણ સહભાગીદારી હકનું એ, અને ખેડૂત ખાતેદાર હોવાનો દાખલો, પોતે ક્યાંક ખેડૂત ખાતેદાર તો હોવો જોઈએ, અથવા એના પુરાવા. આવી રીતે જેને જે લાગુ પડતું હોય એ રજૂ કરીને દઈ દેશો કે ઓનલાઈન એન્ટ્રી નાખશો એટલે તમારી નોંધ પ્રમાણિત થશે, કોઈનો વાંધો નહીં આવે તો.